નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room Gujarat, ગુજરાતનો ગર્જનાદ અને આપની સાથે હું છું જાગૃતિ. એડીઆર દ્વારા એક સરસ મજાનો રિપોર્ટ તૈયાર કરવામાં આવ્યો છે. થોડા સમય પહેલાની આ વાત છે, પરંતુ આ રિપોર્ટ હજુ પણ ચર્ચાસ્પદ બન્યો છે. વર્ષ 2014થી 24 સુધીમાં દેશના સાંસદોના સંપત્તિને લઈને એ રિપોર્ટ અને રિપોર્ટમાં કરવામાં આવ્યું આકલન. દેશના તમામ સાંસદોની વાત હતી, પરંતુ તેમાં ઉડીને આંખે વળગે તે એવું નામ હતું ગુજરાતના Jamnagar ના સાંસદનું. હું વાત કરી રહી છું સાંસદ પૂનમબેન માડમની. ઇન્વર્ટેડ કોમામાં એવું કહેવામાં આવી રહ્યું છે કે આ સાંસદ એટલે કે પૂનમબેન માડમની સંપત્તિમાં રાતોરાત અધધ વધારો, અને બસ આ રાતોરાત અધધ સંપત્તિમાં થયેલા વધારાથી સાંસદ ખુદ થઈ રહ્યા છે ટ્રોલ. પરંતુ આ સંપત્તિને લઈને શા માટે ટ્રોલ થઈ રહ્યા છે? આ અર્ધ સત્ય હંમેશા ભ્રામક સાબિત થતું આવ્યું છે અને આ કેસમાં પણ કંઈક એવું જ થઈ રહ્યું છે. પૂનમબેન માડમની સંપત્તિમાં શું રાતોરાત વધારો થયો છે કે પછી તેઓના આ હિસાબ છે તે એકદમ પારદર્શક છે? બસ, તો આજે આ જ વિષય વસ્તુ ઉપર આપણે કરીશું ચર્ચા. એડીઆરના રિપોર્ટમાં જે દાવો કરવામાં આવ્યો છે તે દાવાની સામે આજે આપણે હકીકત મૂકવાનો પ્રયાસ કરીશું. સાંસદ પૂનમબેન માડમની સંપત્તિમાં વધારો રાતોરાત નહીં, પરંતુ તે વધારો કાયદેસરનો અને પારદર્શક રીતનો છે. તાજેતરમાં એડીઆર એટલે કે એસોસિએશન ફોર ડેમોક્રેટિક રિફોર્મ્સ દ્વારા જે રિપોર્ટ જાહેર કરવામાં આવ્યો છે, તે જાહેર થયેલા રિપોર્ટ બાદ Jamnagar ના સાંસદ Poonam Madamની સંપત્તિને લઈને મીડિયામાં ચર્ચાઓ અને અનેક અટકળો તેજ બની રહી છે. હવે આ રિપોર્ટમાં Poonam Madamની સંપત્તિમાં થયેલા વધારાને ઇન્વર્ટેડ કોમામાં રાતોરાત અથવા અચાનક થયેલા વધારા તરીકે ચિતરવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે. જો કે જ્યારે નાણાકીય આંકડાઓ, આવક વેરાના રિટર્ન અને બજારની વાસ્તવિકતા તપાસવામાં આવે ત્યારે સત્ય હંમેશા કંઈક અલગ જ નીકળતું હોય છે, કારણ કે અર્ધ સત્ય તો હંમેશા ભ્રામક હોય છે. હવે હકીકત એ છે કે આ સંપત્તિમાં થયેલો વધારો એ કોઈ જાદુઈ નથી, પરંતુ છેલ્લા 10 વર્ષના વ્યવસ્થિત ફાઇનાન્શિયલ પ્લાનિંગ, કાયદેસરની આવક અને બજાર મૂલ્યમાં થયેલી વધારાના કારણે જ એનું પરિણામ છે સંપત્તિમાં વધારો થવાનું. હવે આ જ વિષય વસ્તુને આપણે થોડું ડિસ્ક્રાઇબલી સમજવાનો પ્રયત્ન કરીએ તો gross value versus net value, અડધું સત્ય મેં કહ્યું એ પ્રમાણે હંમેશા ભ્રામક જ હોય છે. કોઈ પણ વ્યક્તિની આર્થિક સ્થિતિ માત્ર તેની કુલ સંપત્તિ જોઈને નક્કી કરી શકાય નહીં. કે એક વ્યક્તિ પાસે કુલ સંપત્તિ 14 કરોડ છે તો તેની કુલ સંપત્તિ 10 વર્ષ બાદ પણ 14 કરોડ જ હોવી જોઈએ, આ શક્ય જ નથી. અને કદાચ એટલા માટે જ Poonam Madamની સંપત્તિમાં થયેલો વધારો સૌ કોઈને આંખના કણાની જેમ ખૂંચે છે અને તેથી જ નિશાન બની રહ્યા છે તેઓ.
હવે Poonam Madamની વાત કરીએ તો તેમની સામે થઈ રહેલી લોન, જવાબદારીઓ પણ જોવી પડે. વર્ષ 2019થી 2024 એટલે કે છેલ્લા 5 વર્ષના સમયગાળામાં ગ્રોસ એસેટમાં ભલે રૂપિયા 56.79 કરોડનો વધારો દેખાતો હોય, પરંતુ તેની સામે લોન અને જવાબદારીઓ બાદ કરતા નેટ વધારો માત્ર 9.36 કરોડ જ છે. એટલે કે આ વધારો મુખ્યત્વે છેલ્લા 5 વર્ષમાં ભરેલા ઇન્કમ ટેક્સ રિટર્ન મુજબની જે રકમ હોય છે, જે આવક હોય છે, તેના કારણે થયેલો છે. બાકીનો વધારો તો તેમની પાસેની જ્વેલરી અને શેરના બજાર ભાવ વધવાના કારણે થયેલો છે. હવે ધીમે ધીમે તમે કદાચ આ ટોપિકને સમજી શકતા હશો કે સાંસદ Poonam Madamની સંપત્તિમાં રાતોરાત કોઈ જ વધારો નથી થયો. કેમ? કારણ કે જેમ જેમ વર્ષો વીતે છે, જેમ જેમ તમારી પાસે રહેલી મિલકતની પ્રાઇસ વેલ્યુ, બજાર કિંમતમાં વધારો થાય છે, તો સ્વાભાવિક તેની અસર તમારી જે કુલ પ્રોપર્ટી છે, કુલ સંપત્તિ છે, તેની ઉપર થવાની જ છે. અને કદાચ આ એક મુખ્ય કારણ છે સાંસદની સંપત્તિમાં થયેલા વધારા પાછળનું. જો આપણે માત્ર Poonam Madam નહીં પરંતુ તેના પતિ અને HUF એટલે કે હિન્દુ અનવાઇટેડ ફેમિલી એમ સંયુક્ત રીતે છેલ્લા 10 વર્ષનો હિસાબ જોઈએ તો ચિત્ર વધુ સ્પષ્ટ થઈ જશે. છેલ્લા 10 વર્ષમાં કુલ સંપત્તિમાં 130 કરોડનો વધારો થયો છે, પરંતુ તેની સામે દેવું, લોન પણ 46.75 કરોડ વધ્યા. એટલે કે 10 વર્ષમાં પરિવારની નેટ સંપત્તિમાં 83.25 કરોડનો વાસ્તવિક વધારો થયો છે. આ વાસ્તવિક વધારો ક્યાંથી થયો, કેવી રીતે થયો એ આપણે સમજ્યા. હવે ડાયરેક્ટ આપણે વાત કરીએ રૂપિયાની, એ કિંમતની, એ પૈસાની. સવાલ એ થશે કે હવે આ રૂપિયા આવ્યા તો આવ્યા કેવી રીતે? કારણ કે એડીઆરએ તો સાંસદની સંપત્તિને લઈને જે આકલન કર્યો છે તેમાં અન્ય સાંસદો સાઈડમાં રહી ગયા, પરંતુ ગુજરાત Jamnagar ભાજપના સાંસદ Poonam Madam એ ઉડીને આંખે કેમ આવી રહ્યા છે? શા માટે તેની સંપત્તિ ટ્રોલ થઈ રહી છે? તો તેની પાછળનું મુખ્ય કારણ સંપત્તિમાં થયેલો વધારો. તો એ સંપત્તિ રૂપી રૂપિયા આવ્યા ક્યાંથી? ADR report જે સ્પષ્ટ નથી કરતું તે આંકડાઓ અહીં છે, જે અમે આપને દર્શાવીશું. આ રૂપિયા 83.96 કરોડનો વધારો કેવી રીતે થયો તેનું આપણે સૌથી પહેલા એક બેકઅપ સમજી લઈએ. ટેક્સ ભરેલી કાયદેસરની જે આવક છે એટલે કે 40.29 કરોડ. છેલ્લા 10 વર્ષમાં પરિવારે જે ઇન્કમ ટેક્સ રિટર્ન્સ ભર્યા છે તેમાં સરકારને ટેક્સ ચૂકવ્યા બાદની આ ચોખ્ખી બચત છે. એટલા માટે જ આપણે કહીએ છીએ ને, ટેક્સ ભરો અને તમે સુરક્ષિત રહો. કારણ કે તમે ટેક્સ ભરશો એટલે સ્વાભાવિક છે કે તમારો નાણાકીય જે પણ વ્યવહાર હશે એ પારદર્શક હશે અને વધુ સ્પષ્ટ હશે, કે જેના કારણે તમને ભવિષ્યમાં કોઈ પણ પ્રકારની ચિંતા કરવાની નોબત જ નહીં આવે.
હવે માતૃશ્રી તરફથી જે ભેટ રૂપી Poonam Madamને વારસો મળ્યો છે એ 36 કરોડનો છે. એટલે કે માતા તરફથી મળેલી મિલકતોનું વેચાણ કરીને જે રકમ મેળવવામાં આવી હતી, જે તેમના રિટર્નમાં પણ ઉલ્લેખનીય છે. Poonam Madame માતા તરફથી મળેલી જે સંપત્તિ છે અને એને વેચીને જે પણ કમાણી થઈ છે, જે પણ આવક થઈ છે, તેનો ઉલ્લેખ પણ તેઓએ પારદર્શક એ સંબંધ રાખીને તેઓએ એ નાણાકીય વ્યવહારમાં IT રિટર્નમાં દર્શાવ્યો છે. તેમાંથી દીકરીને કાયદેસરની ભેટ આપી છે તે બાબત સ્પષ્ટ થાય છે. હવે બજાર કિંમતમાં વધારો થાય છે. સ્વાભાવિક છે કે આજે તમે જે વસ્તુ 5 રૂપિયાની લો છો એ તમને કદાચ કાલે 7 રૂપિયાની અને 2-3 દિવસ પછી 10 રૂપિયાની મળશે. એટલે બજાર કિંમતમાં જ્યારે વધારો થાય છે ત્યારે તમારી પાસે રહેલી પ્રોપર્ટીની કિંમતમાં પણ ઓટોમેટિકલી વધારો થવાનો છે. બજાર કિંમતમાં વધારો થઈ રહ્યો છે 19.85 કરોડ. ચૂંટણી એફિડેવિટના નિયમ મુજબ સોનું, જમીન અને શેરનું મૂલ્ય આજના બજાર ભાવ મુજબ દર્શાવવું પડે છે. જ્યારે કોઈ પણ સાંસદ, મંત્રી, ધારાસભ્ય શપથ લે છે તો તેઓ પોતાના જે આવકના પ્રમાણ હોય છે એ ત્યાં આપતા જ હોય છે. એટલે આ તમામે તમામ વસ્તુ છે એ અહીં Poonam Madamના વ્યવહારમાં સ્પષ્ટપણે દેખાઈ આવે છે. જમીન પ્રોપર્ટીના ભાવ વધારાથી તેઓને 14.77 કરોડની આવક થઈ. સોના ઝવેરાતના ભાવમાં વધારો થયો છે અને કદાચ એટલે જ આજની જે પણ ગૃહિણીઓ હશે, જે પણ લોકો હશે, એ કદાચ સોનું ચાંદી લેતા ખચકાશે. પરંતુ હવે આપણે એ જ સોના ઝવેરાતના ભાવ વધારાને લઈને જો Poonam Madam પાસે જે પણ સંપત્તિ છે, જે દાગીના છે, તેની કિંમતમાં પણ વધારો થવાનો જ છે. એટલે કે સોના ઝવેરાતના ભાવ વધારાથી તેઓની આવકમાં વધારો થતા 4.15 કરોડ નોંધાયો છે. હવે શેર્સની વાત કરીએ કે પછી મ્યુચ્યુઅલ ફંડ્સની વાત કરીએ તો તેમાં પણ જે પ્રકારે વધારો આવ્યો છે તેનાથી 0.93%ની આવક તેઓ રળી ચૂક્યા છે. એટલે ટોટલી આપણે આજે હિસાબ માંડ્યો અને જે હિસાબની વાત કરી તેમાં કુલ હિસાબ 40.29 પ્લસ 36 પ્લસ 19.85. હવે તમે સરવાળો કરો, એકદમ સ્પષ્ટ છે આ હિસાબ. આમાં ક્યાંય કોઈ પણ પ્રકારની છુપાવેલી કે બિનહિસાબી આવક નથી, કારણ કે આ તમામે તમામ આવક તેઓએ પોતે જ સ્પષ્ટ હિસાબ દ્વારા દર્શાવેલી છે. હવે એક અલગ દ્રષ્ટિકોણ પણ આપણે અપનાવી જોઈએ અને અલગ દ્રષ્ટિકોણથી આપણે એ સમજવાની જરૂર કરીએ. જો કોઈ સામાન્ય બિઝનેસમેન કે ઉદ્યોગપતિએ વર્ષ 2014થી અત્યાર સુધી નિયમિત ટેક્સ ભર્યો હોય, પ્રોપર્ટીમાં રોકાણ કર્યું હોય અને પારિવારિક વારસો મળ્યો હોય તો તેની સંપત્તિમાં પણ આ જ પ્રકારનો વધારો થઈ શકે છે અને વસ્તુ સ્વાભાવિક પણ છે. આ એક સામાન્ય આર્થિક પ્રક્રિયા છે. તમારી પાસે જો અત્યારે જમીનમાં 5 વીઘા જમીન છે તો એ જરૂરી નથી કે આજે 5 વીઘા જમીનનો જે ભાવ તમને મળી રહ્યો છે એ 5 વર્ષ પછી ઓછો મળશે. એમાં વધારો થશે પણ ઓછો નહીં થાય. એટલે કે 5 વીઘા જમીનનો આજનો જે ભાવ છે એ 5 વર્ષ પછી વધીને તમને મળવાનો છે, તો તમારી સંપત્તિમાં વધારો થયો. હવે તમે સમજી શકશો આ વસ્તુને કે કેવી રીતે સાંસદ Poonam Madamની સંપત્તિમાં વધારો થયો છે. એ કોઈ રાતોરાત થયેલો વધારો નથી. તેઓએ જે પારદર્શક રીતે પોતાના નાણાકીય વ્યવહારને ખુલ્લા મૂક્યા છે, લોકોની સામે મૂક્યા છે અને એ પણ સ્પષ્ટતા સાથે, એ સૌથી મોટું તેમનું પરિણામ છે કે જેના કારણે કહી શકાય કે Poonam Madamની સંપત્તિમાં રાતોરાત અધધ વધારો નથી થયો. પરંતુ Poonam Madam એક સાંસદ હોવાના કારણે આ સ્વાભાવિક આર્થિક પ્રગતિને નેગેટિવ નેરેશન સાથે જોડવામાં આવી રહ્યું છે. ADR રિપોર્ટમાં લોન અને જવાબદારીઓના પાસાને અવગણીને માત્ર સંપત્તિનો વધારો જ હાઇલાઇટ કરવામાં આવ્યો છે. એડીઆર પોતે આ સંપત્તિ ચકાસતી નથી હોતી. એડીઆરને તો શપથ ગ્રહણ કરતી વખતે જે ચૂંટણી લડનાર ઉમેદવારોના પ્રમાણપત્રમાં જે સંપત્તિનો સમાવેશ કરવામાં આવ્યો હોય છે તે જ સંપત્તિને તેઓ જોતા હોય છે. પરંતુ 10 વર્ષમાં બજારમાં જે ભાવ વધારો થયો છે તેને ધ્યાનમાં રાખીને જો હિસાબ કરવામાં આવ્યો હોત તો કદાચ આ ચર્ચાનો મુદ્દો બન્યો જ ન હોત. Poonam Madamની સંપત્તિમાં થયેલો વધારો રાતોરાત નથી થયો, પરંતુ રેકોર્ડ પર છે. આ વધારો નિયમિત કર ચૂકવણી, કૌટુંબિક ભેટ સોગાદો અને મોંઘવારીના કારણે મિલકતોના ભાવમાં થયેલા વધારાનું એક પ્રતિબિંબ છે. કાયદેસરનો વેપાર અને ટેક્સ પ્લાનિંગ કરનાર કોઈ પણ વ્યક્તિ માટે આ આંકડાઓ સ્વાભાવિક છે. એટલે હવે તમે સમજી શકો છો કે એડીઆરના રિપોર્ટમાં જે પ્રકારે દાવો કરવામાં આવ્યો છે એ દાવાની સામેની સત્ય હકીકત આ છે. મીડિયામાં જે અટકળો ચાલી રહી છે, જે નેગેટિવ નેરેશન કરવામાં આવી રહ્યું છે, એ નેગેટિવ નેરેશનની સામે આપણે ન જોતા આપણે એ સમજવાનો પણ પ્રયત્ન કરીએ કે ગઈકાલે મારી પાસે 27 લાખનું સોનું હતું, પરંતુ આજે એક તોલાએ સોનાનો જે ભાવ વધ્યો છે તેની કમ્પેરિઝનમાં 27 લાખના કદાચ મને 57થી 60 લાખ પણ મળી શકે છે, એનાથી ડબલ પણ મળી શકે છે. કેમ? કારણ કે સોનાના ભાવમાં વધારો થયો છે. તો આ જ પ્રકારે સાંસદ Poonam Madame જ્યાં રોકાણ કર્યું છે અને જ્યાંથી તેઓએ ટેક્સ ભર્યો અને ટેક્સ ભર્યા બાદ પણ જે બચત થઈ છે એ બચતના કારણે જ તેઓની સંપત્તિમાં વધારો થયો છે. એટલે ચોક્કસપણે કહી શકાય કે આ સંપત્તિ રાતોરાત વધેલી નથી, પરંતુ 10 વર્ષનો આ હિસાબી વ્યવહાર છે કે જેમાં પારદર્શિતા તેઓએ રાખી છે, નાણાકીય વ્યવહારનો તેઓએ હિસાબ રાખ્યો છે અને એ હિસાબ પણ લોકોની સમક્ષ મૂકેલો છે. એટલે એડીઆરના આ રિપોર્ટમાં સત્યતા કેટલી છે એ આપણે કહી ન શકીએ, પરંતુ અર્ધ સત્ય હંમેશા ભ્રામક બનતું હોય છે. એ અર્ધ સત્યને આપણે ધ્યાનમાં રાખીને કોઈ પણ સાંસદ હોય કે કોઈ પણ સામાન્ય વ્યક્તિને આપણે તેની નજરથી મુલતવીએ તે ખોટું કહેવાશે. બસ, તો આ જ વિષય વસ્તુ ઉપર આજે ચર્ચા કરવી હતી. આવી અઢળક માહિતી માટે અને દેશ વિદેશના મહત્વના સમાચાર માટે આપ જોતા રહો Newz Room Gujarat, ગુજરાતનો ગર્જનાદ. નમસ્કાર.